લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં વિસ્તારમાં આવેલા રાણીતળાવ પોલીસ ચોકીમાં છેડતી મુદ્દે થયેલી અરજીમાં બે પક્ષકારો નિવેદન નોંધાવવા આવતા જ ઝઘડો થયો હતો. તેથી મામલો થારે પાડતા જ મહિલા પીએસઆઈ જતા તેમનો કોલર પકડી હુમલો કરવામાં આવ્યો હતો, જેને પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયેલું હતું. ફરજમાં રૂકાવટ કરવા બદલ પોલીસે ગુનો નોંધી પાંચની અટકાયત કરી છે. સુરતમાં બે દિવસ અગાઉ લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક યુવતી દ્વારા છેડતી અંગે અરજી કરાઈ હતી, જેની તપાસ રાણીતળાવ પોલીસ ચોકીના મહિલા પીએસઆઈ હિરલ બારોટ કરી રહ્યા હતા. જેમાં ગુરુવારના રોજ સાંજે ફરિયાદી અને સામા પક્ષ બંનેને નિવેદન નોંધાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. દરમિયાન સામા પક્ષવાળા દ્વારા અરજી કરનાર યુવતી સાથે ગાળાગાળી શરૂ કરતા ઝઘડો થયો હતો, જેથી પીએસઆઈ મામલો થારે પાડવા પ્રયાસ કર્યો હતો. સામા પક્ષવાળા દ્વારા પીએસઆઈ સાથે અશોભનીય વર્તન કરી કોલર પકડી લીધો હતો અને હુમલો કર્યો હતો, ત્યારે સાથેના પોલીસ કર્મચારી પર પણ હુમલો કરી જાનથી મારવા નાખવાની ધમકી આપી હતી. અંગે જાણ થતાં લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ દોડી આવ્યા હતા અને પોલીસ પર હુમલો કરનારા સલમાન અંસારી, સમીર ઉર્ફે સુહાન ઉર્ફે છોટુ અંસારી, મેરૂન અંસારી, રૂકસાના અંસારી અને ફરીન પઠાણ સામે ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી ત્રણ મહિલા સહિત પાંચની અટકાયત કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.